શહેરા એસ ઓ ના ગ્રામીણ ડાક સેવકો પોતાની વિવિધ પડતર માંગણીઓને લઈને અચોક્કસ મુદ્દતથી હડતાલમાં જોડાયા છે.
અમે શહેરા તાલુકામાંથી છીએ. આજે અમે હડતાલ પર ઉતરેલા છે કે જે અમારી માંગણીઓ છે જે પૂરી કરે એના માટે. એમાં પાંચ લાખની અમને ગ્રેજ્યુટી આપે અને આઠ કલાકની નોકરી આપે, તે પ્લસમાં અમને અમારી જે મળતી હોય મેડિકલ સહાય તે આપે. તેના માટે અમે એસપી સાહેબને અપીલ કરેલી છે.
અમે હડતાલ પર ઉતર્યા છીએ કે અમારે જે આગળ આગળના જે બધું બાકી હતું એમને મળવું જોઈએ અને પાંચ લાખની ગ્રેજ્યુટી મળવી જોઈએ અને જે તે માગણીઓ પૂરી અધૂરી હતી એ પૂરી થવી જોઈએ અને અમે બધું કા બધું કામકાજ અમે ત્યાર પછી પૂરું કરીશું. અમે અમે
આજે આપણે અહીંયા બધા શહેરા ભેગા થઈને અ, શું કામગીરી કરી?
અમે આવેદનપત્ર આપ્યું એસપીએમ સાહેબને.
તમને એવું લાગે છે કે સરકાર તમારી માંગણી પૂરી કરશે?
પૂરી તો કરવી જ જોઈએ ને.
અમારી મુખ્ય માગણીઓ છે કે અમને કાયમી કર્મચારીના જેવું સ્ટેટસ મળે અને આઠ કલાકની નોકરી પૂરી મળે, સાથે આઠ કલાકની નોકરી સાથેના જે કંઈ ફેસિલિટી હોય એ બધી મળે, એ માટે અમે માગણી માટે અમે હડતાલ પર ઉતરેલા છીએ.
શહેરા તાલુકાના અંદાજિત કેટલા ગ્રા-
અમારે ત્રેવીસ બીયુ છે શહેરા તાલુકાની, એ બધા જ અમે ટોટલી હડતાલ પર છીએ આજે.
અને આજે આપણે શું કામગીરી કરી? આવેદન કેવું કંઈ આપ્યું?
આજે અમે આવેદનપત્ર આપ્યું છે, અમારી માગણીઓનું એસપીએમ સાહેબને આપ્યું છે.
શું નામ તમારું?